પલસાણાના કડોદરા વિસ્તારમાં આવેલ સદભાવના સોસાયટીના રહેવાસીઓ ગંદકી અને કચરાના ઢગલાઓને લઈને ભારે મુશ્કેલીમાં મુકાયા છે. છેલ્લા પાંચ વર્ષથી કચરો, ગંદકી અને પાણીની સમસ્યાઓ નિવારવામાં નગરપાલિકા નિષ્ફળ ગઈ હોવાનો સ્થાનિકો આરોપ લગાવી રહ્યા છે. પલસાણા કડોદરા વિસ્તારમાં આવેલ સદભાવના સોસાયટીના રહેવાસીઓ ગંદકી અને કચરાના ઢગલાઓને લઈને ભારે મુશ્કેલીમાં મુકાયા છે. છેલ્લા પાંચ વર્ષથી કચરો, ગંદકી અને પાણીની સમસ્યાઓ નિવારવામાં નગરપાલિકા નિષ્ફળ ગઈ હોવાનો સ્થાનિકો આરોપ લગાવી રહ્યા છે. સ્થાનિક મહિલાઓ અને યુવાનો દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. એક યુવક મહિલાઓની સાથે સાડી પહેરીને કચરાના ખાડામાં બેઠો અને વોર્ડ નંબર ચારના સભ્ય રાજન સિદ્દીકી તથા નગરપાલિકા વિરુદ્ધ મુર્દાબાદના નારાઓ લગાવ્યા. સ્થાનિક રહીશો અને મહિલા કોંગ્રેસની જિલ્લા પ્રમુખ નીતુસિંહ સાથે અન્ય આગેવાનો પણ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા. રહીશોએ જણાવ્યું હતું કે પાણીને લઈને અનેકવાર રજૂઆતો છતાં પણ કોઈ યોગ્ય પગલાં લેવાયા નથી. મહિલાઓએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક ધોરણે સફાઈ અને પાણીની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો તેઓ નગરપાલિકા સામે રેલી કાઢી ધરણા પર બેસશે.
સુરત જિલ્લાના કડોદરા વિસ્તારમાં જે પ્રમાણે કહી શકાય કે લોકોની સમસ્યા ઊભી થઈ રહી છે, જે પ્રમાણે હાલ તમને દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશું કે આ જે છે દ્રશ્યો જે કહી શકાય તો કડોદરા ખાતે આવેલા જે કહી શકાય તો લિટિલ ફ્લાવર સ્કૂલની બાજુના દ્રશ્યો છે. હાલ જે એક યુવાન જે છે તે સાડી પહેરીને બેસ્યો છે. જે પ્રમાણે જોઈ શકાય છે કે જે સાડી પહેરીને યુવાન જે છે તે કચરામાં બેસ્યો છે. એની સાથે આપણે વાત કરીશું શું કામ બેસ્યો છે અને શું સમસ્યા છે. જે તમારું નામ?
સુજીતભાઈ પિંપળે.
સુજીતભાઈ, આ સાડી પહેરીને હાલ તમે બેસ્યા છો, શું કામ બેસ્યા છો?
સાડી પહેરીને બેસવાનું કારણ મારું એક જ છે કે નગરપાલિકા નગરપાલિકાની અંદરની સરકાર જે પણ હોય તે આપણે કંઈ લેવા દેવાનું નથી, પણ આવતા પહેલા કઈ દિવસથી આ સોસાયટી જે છે આ સોસાયટીની અંદર પાણીની સુવિધા નથી, એની અંદર એટલી ગટર લાઈનમાં કચરો છે, અહીંયા પટાંગણ જે જગ્યા પડેલી છે એના ઉપર એટલી ગંદકી છે, ડાંસ થતા છે, અહીંયા અલગ અલગ પ્રકારની બીમારી ઉત્પન્ન થતી છે, એનાથી લેડીઝો નાના બાળકોમાં બહુ ખરાબ બીમારી થતી છે. અને એનામાં
જી, તમે કચરાના ઢેરમાં બેઠો છો કહી શકાય તો આજે તમે સાડી પહેરી છે, શું કામ આ વેશ વર્તન કર્યું?
સાડી પહેરવાનું એક જ કારણ છે કે નગરપાલિકામાં બધા લેડીઝ લોકો જતી રહે તો આજ હું મારું માણસ છું, માણસ છું આ પછી રાખીને હું લેડીઝ બનીને, એટલે અત્યારે તો તમે સાંભળો કે નગરપાલિકામાં અમે લોકો અમારી લાજ શરમ બધી પછી રાખીને તમારા માટે આવ્યો છે કે ભાઈ તમે અમારી સોસાયટીમાંથી સુવિધા અમને ઉપલબ્ધ કરીને આપો.
જી, આનું નિરાકરણ કેમ નથી આવતું? કેટલા સમયથી આ સમસ્યા છે?
આ નિરાકરણમાં ચાર મહિનાથી આ લોકો બધા સોસાયટી વાળા જતા છે નગરપાલિકામાં, અંકુરભાઈને કીધું છે બરાબર, પણ અંકુરભાઈ એક જ કે એમ કે અમે પેલું ઇલેક્શનનો ટાઈમ છે, વરસાદ ચાલુ છે, અમે જયારે વરસાદ બંધ થાય ત્યારે કરીએ. હજુ સુધી વરસાદ બંધ થઈ ગઈ પણ કામનો
વોર્ડ નંબરના સભ્ય અહીંયા કોઈ કામગીરી કરવા આવે છે કે?
ના ના વોર્ડ નંબરના સદસ્ય કોઈ કામ કરી નથી કરતા હોય.
વોર્ડ નંબર ચારના જે સદસ્ય, શું નામ છે?
એનું નામ છે રાજનભાઈ.
રાજનભાઈ.
હા,
કેટલા સમયથી આ સમસ્યા ચાલી રહી છે અને કેમ એનું નિરાકરણ નથી આવતું? જે પ્રમાણે જોઈ શકાય કે હાલ લોકોના સ્વાસ્થ્ય સામે હાનિકારક થાય તેને લઈને બાળકોને સુરક્ષા મળવી જોઈએ, પરંતુ નગરપાલિકા દ્વારા કામગીરી નહીં કરવામાં આવે, શું કરશો?
એમાં અમે લોકો અત્યારે કીચડમાં બેસેલા છે, બરાબર. અત્યારે એનું નિરાકરણ આજે અત્યારે નહીં થાય તો અમે અહીંયા તે રેલી નગરપાલિકા વચ્ચે કાઢવાના. અત્યારે તો અહીંયા પંદર વીસ મિનિટ બેસીને અમે લોકો આપી દીધું કે ભાઈ આ વિષય છે. અત્યારે નગરપાલિકા ઉચ્ચર જઈને અમે અહીંયા એક કલાક બે કલાક જે સુધી અમારી લોકોની માંગ પૂરી નહીં થાય અહીંયાથી અમે લેડીઝો અને અમે અહીંયા જ બેસી રહેવાના છીએ.
જી, જે પ્રમાણે જોઈ શકાય છે કે જે મહિલાઓ જે છે તે પણ રોડ પર ઉતરી છે, કોકની હાથમાં ઝાડુ તો કોકની હાથમાં વાઇપરો છે. એમને મહિલાના હાલ કહી શકાય તો કોંગ્રેસના આગેવાન આપણી સાથે, એમની સાથે વાત કરીશું. જી, આપનું નામ?
હું સુરત જિલ્લા મહિલા પ્રમુખ.
જી, આજે રસ્તાને લઈને સમસ્યા છે, સાથોસાથ ગંદકીની સમસ્યા છે, શું કામ અહીંયા ભેગા થયા? શું કહેશો,
અમે આ સાફ કરાવવા હારું અહીંયા બેઠા.
કેટલા સમયથી આ સમસ્યા ચાલુ?
આ બહુ પહેલાથી ચાલતું છે અહીંયા.
વોર્ડ નંબર ચારના જે સભ્ય છે તે અહીંયા કેટલીક વાર આવશો?
રાજનભાઈ કોઈ દાડે આવ્યા? રાજનભાઈ ના, નથી આવ્યા.
હાલ જો આનું નિરાકરણ નહીં આવે તો આગળ શું પગલાં લેવામાં?
તો અમે ત્યાં સુજીત નગરપાલિકા જશું અમે બધા.
જી, જે પ્રમાણે કહી શકાય નગરપાલિકા જવાની વાત આવી રહી છે. હાલ આપણી સાથે અહીંયાની અન્ય મહિલાઓ છે, એમની સાથે વાત કરું. જી, આપનું નામ?
शाइन।
जी बहन, यहाँ पे कितने टाइम से ये कचरे की समस्या है, क्या कहना चाहोगे?
कम से कम दस बारह साल से कचरे की समस्या है, या गटर लाइन जाम होती है, या पानी की सुविधा नहीं है। हमारी जो बिल्डिंग है अपने खुद की प्राइवेट मोटर करी गई है, वो कभी खराब हो जाती है तो हमारी पूरी बिल्डिंग वालों को मिलके बीस बीस हजार रुपया खर्चा आता है। हम लोग जेब से डालते हैं, घर में खाना नहीं खाते, बाकी मोटर के लिए सुधारते, फिर भी फिर भी पानी नहीं आता है ना यहाँ कचरे की सुविधा होती है।
और बच्चे बीमार पड़ते हैं।
हमारे बच्चों को डेंगू हो, मलेरिया हो, यहाँ आंगनबाड़ी भी नहीं है, यहाँ अस्पताल की जो सरकारी गाड़ी होती है वो भी आती नहीं। हमारे बच्चों को जल्दी पोलियो का इंजेक्शन लगता नहीं। कभी कदाच वो आशा वर्कर है वो आती है तो बच्चों को पोलियो का इंजेक्शन लगा के जाती है। या कोई चीज की सुविधा है ही नहीं।
कितने समय से ये समस्या आपको चालू है?
कम दस पंद्रह साल होगा, अभी मैं यहाँ चार साल से रह रही हूँ, कोई बात की सुविधा नहीं। गली में तुम देखो कचरा उतना, बाहर देखो कचरा उतना। हमारे बच्चे स्कूल के लिए जाएंगे तो उनको चलने को जगह नहीं रहती, वो पैंट उठा के जाते। और बास तो इतनी गंदी आती है कि पूछो मत।
जी, आपका नाम?
तबस्सुम आरा।
આજે કીધું કે દસ થી પંદર વર્ષ
आठ साल से मैंने यहाँ हूँ, कोई चीज की यहाँ सुविधा नहीं मिली आज तक, कोई चीज की सरकारी काम हुआ ही नहीं है। पानी हमने तीन महीने से पाया ही नहीं है। दूसरे की बिल्डिंग से एक एक मग उठा के लाते हैं, इतने ताकत नहीं है अब पचास साल की उम्र में। कुछ न कुछ यहाँ पानी की टंकी का सुविधा जल्दी से जल्दी होनी चाहिए।
ये कचरे का समस्या है, जिस हिसाब से कचरे का समस्या देखा जा रहा है, ये कितना समय से ऐसा ही है?
कचरे का ये तो मैं आठ साल से रह रही हूँ, आठ साल से देख रही हूँ, कोई नहीं, कुछ नहीं, कोई काम ही नहीं हुआ।
नगर पालिका द्वारा कोई काम नहीं?
नगर पालिका का कोई काम हुआ ही नहीं आज तक।
જી, જે પ્રમાણે જોઈ શકાય છે કે હાલ જે પ્રમાણે નગરપાલિકાનો વિરોધ જે કહી શકાય હાલ એ લોકો ધાબા નાખી રહ્યા છે. અને જે યુવાન જે જોઈ શકો છો, જે પ્રમાણે આ યુવાન જે છે તે સાડી પહેરીને હાલ એની અંદર બેસ્યો છે, કચરાની અંદર બેસ્યો છે. કારણ કે કહી શકાય કે મહિલાઓ જાય તો સાથે સાથે યુવાને જે છે મહિલાનું રૂપ ધારણ કર્યું. હવે તો નગરપાલિકાને શરમજનક કામગીરી જોવા મળી રહી છે, કારણ કે જે પ્રમાણે આ કચરાનો ઢેર જોવાઈ રહ્યો છે, આઠ વર્ષ થઈ ગયા છે, પાણીની સમસ્યા છે, પરંતુ અહીંયાના વોર્ડ નંબરના જે સભ્યો છે એ કહી શકાય અથવા તો નગરપાલિકાની જે કામગીરી છે તેની ઉપર હાલ સવાલ ઉઠી રહ્યા છે અને નગરપાલિકા વિરુદ્ધના નારાઓ પણ લાગી રહ્યા છે. કેમેરામેન અનસિંહ સાથે રિપોર્ટર કૃષ્ણ સોની, સુરત.